આઈને ઉતરો રે લેખા વાળામાં.
હે રણસી ઘોડે જોય સવાર, રણસી ઘોડે જોય સવાર રે, હે આઈ રે ઉતર્યો રે મેઘ વાળામાં હોજી.
ખેમડા શેની ખોદે ખાડા, ખેમડા શેની ખોદે ખાડા રે, શેના રે ખોદે રે કુવા વાવણી હોજી. ખેમડા.
અરે ખેમડા સેની ખોદે ખાડા, ખેમડા સેની ખોદે ખાડ રે, હે સેની રે ખોદે રે કુવા વાવણી હોજી.
શેરમાં મેઘવાળે મોઢા ડુંગા, શેરમાં મેઘવાળે મોઢા ડુંગા રે, ખાડા રે ખોદાયા ઘરના ઓગણે હોજી.
અરે શેરમાં મેઘવાળે મોઢ્યા ઢોંગા, શેરમાં મેઘવાળે મોઢ્યા ઢોંગા રે, અરે ખાડા રે ખોદાયા ઘરના ઓગણે હોજી.
રાજા તો સમાજે પેલાય, રાજા સમાજે પેલાય રે, નુગરા માણસનો પાલો લાગ્યો હોજી.
હે રાજા તો સમાધિયો કેવરાય, રાજા તો સમાધિયો કેવરાય રે, હે નુગરા માણસનો પલો લાગ્યો હોજી.
શેરમાં નુગરું છે કોણ, શેરમાં નુગરું છે કોણ રે,
હે શેરમાં નુગરું છે આવું ગુણ, શેરમાં નુગરું છે ગુણ રે, હે કોણી એ પીલાવું એના હાડકા હો. નુગરું છે શેરમાં નુગરું સે. અરે ગોળીએ પીલાવું એના હાડકા હોજી.
પૂરા કોને દઈએ રોજ, પૂરા કોને દઈએ રોજ રે, તમારો બાલો રે સતીને લાગ્યો.
અરે કુડા કોને દઈએ દોષ, કુડા કોને દઈએ દોષ રે, તમારો બાલો રે સજીને લાગ્યો હોજી.
અરે ખેમડા, અરે કોઈ રાજ રજવાડાની આ રણસિંહ રાવતોમાં જીભ ના ઉપડે.
અરે શું કહો છો રાજા?
અરે તું મારા નગરમાં એક મેઘવાળ થઈ અને રણસિંહ રાવતને નુગરો કર્યો છે ખેમડા.
અરે મહારાજા, કારણ કે સરખી સરખી સહેલીઓ જળ ભરવા ગઈ હતી અને તમે વચ્ચે ઘોડો નાખી અને સાહેલીનો તમે પાલો પકડ્યો છે અને એ સાહેલી પણ પતિવ્રતાનો ધર્મ પાળે છે, તો પતિવ્રતાનો તમે ભંગ કર્યો છે. એટલા માટે સાહેલી જોડે સંદેશો પણ મોકલાયો હતો કે ખેમડા તું વહેલી વાર કરજે અને સમાધિ ઘરના ઓગણે ખોદાવજે. આજે મારે સમાધિ લેવાની છે, કારણ કે મને નુગરા માણસનો પાલો લાગી ગયો છે, પતિવ્રતાનો ભંગ થઈ ગયો છે, તો હું સમાધિ લઈશ, તું વહેલા ચેતી જાજે ખેમડા કે.
અરે ખેમડા, અરે જો આ તારી વાત ખોટી નીકળી તો સંસાર જોઈ લે ખેમડા.
અરે બોલો મહારાજા. અરે મહારાજા, તમારી શમશેરને મારું માથું તમારે ના મનાતું હોય તો અભી હાલ તમે મોણક ચોકની અંદર ચાલો અને સાહેલી પણ તો ઊભી જ છે દાદલની.
અરે પ્રધાનજી,
અરે બોલો મહારાજા.
આ ખેમડો આપણા પર આરોપ મૂકી રહ્યો છે. ચાલો મોણેક ચોક જઈ અને તપાસ કરીએ આપણે.
અરે ચાલો હાલ માણેક ચોક જાવ છે તપાસ માટે.
આજ રાજા વર્ધન
ખેમડો ચાલિયા રે,
આજે રાજા ભરતન ખેમડો ચાલિયા રે.
રાજા વર્ધન
ખેમડો ચાલિયા રે,
એ ચાલ્યા મોણે કચો, રાજા ભરતન ખેમડો ચાલિયા રે.
રાજા
વર્ધન ખેમડો ચાલિયા રે,
આજે રાજા ભરતન ખેમડો ચાલિયા રે.
રાજા વર્ધન ખેમડો આવી રે.
હે આયા મોડે તો જો રાજા ભરધન ખેમડો આવ્યા રે.
અરે ખેમડા,
અરે કહો મહારાજા.
બતાવ તારી નાર ચોસે.
અરે મહારાજા, આ જોઈ લો, આ તો પતિવ્રતાનો ધર્મ પાળે છે. કારણ કે પતિ વગર સમાધિ ના લઈ શકે, કારણ કે પતિવ્રતાનો ધર્મ પાળે છે. એટલે કે ધરતી માગ આપે તો એની સમય જવાની હતી, પણ એટલા માટે મને સંદેશો મોકલાયો છે કે ખેમડા તું વહેલી વાર કરી દેજે.
અરે પ્રધાનજી, ચાલો આપણે તપાસ કરીએ.
હા.
અરે દલાલ, આ મારા ઢીલડી નગરની અંદર સના ઢોંગ ને ધટિંગ મોડે હતી.
બોલો રણસિંહ રાજા. રણસિંહ રાજા, ધૂનને ધકેલ નહીં, તમે પતિ વતનનો ભંગ કર્યો છે. સતીને પતિ એક હોય, સરખી સરખી સાહેલીઓ જળ ભરવા જાતી હતી, તમે વચ્ચે ઘોડો નાસી અને સતીનો પાલો પકડ્યો છે, તે માટે સતી સમાધિ લેવાની છે. તમે.